Surat જિલ્લાના કડોદરા વિસ્તારમાં કોરોના સંક્રમણ નાથવા પોલીસ દ્વારા નિર્ણય લેવાયો હતો. કડોદરા નગર તેમજ આસપાસના ગામોમાં રાત્રે આઠ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી કરફ્યુ નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કોરોનાએ રફતાર પકડી છે. કોરોના બેકાબુ બનતા હવે ગ્રામ્ય પોલીસ એક્શનમાં આવી જવા પામી છે. સુરત જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ દ્વારા કોરોના સંક્રમણ નાથવા મહત્વનો નિર્ણય લેવાયો હતો. કડોદરા પંથકમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે અને કામદારોમાં ઓન સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે. તે વધુ સંક્રમણ નહીં ફેલાય તે હેતુ સાથે કરફ્યુ અંગે કડોદરા પોલીસ દ્વારા નિર્ણય પણ લેવાયો હતો. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ ગામો તેમજ કડોદરા નગરપાલિકા વિસ્તારમાં આજ રાત આઠ વાગ્યાથી કરફ્યુની જાહેરાત કરાઈ છે.
કડોદરા પોલીસ સ્ટેશનના સમગ્ર વિસ્તારના તમામ નાગરિકોને અમારા તરફથી નમ્ર અપીલ કરવામાં આવે છે. કડોદરા પોલીસ સ્ટેશનનો સમગ્ર વિસ્તાર છે તે સુરત શહેરને અડીને આવેલો વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, તેમજ સુરત શહેરના વધુમાં વધુ લોકોનું અહીં અવર જવર રહે છે, જેથી કોરોનાના સંક્રમણનો સૌથી વધુ ભય રહેલો છે. જેથી સાવચેતીના ભાગરૂપે કડોદરાના પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ નાગરિકોને કડોદરા પોલીસ વતી અમે નમ્ર અપીલ કરીએ છીએ કે સાવચેતીના ભાગરૂપે રાત્રિના આઠથી સવારના છ વાગ્યા સુધી કર્ફ્યુનું પાલન કરવામાં પોલીસને સહકાર આપશો.
આજે રાત્રે આઠ વાગ્યા પછી સવારે છ વાગ્યા સુધી કરફ્યુ લાદવાનો નિર્ણય કરાયો છે. કડોદરા વિસ્તારમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચોને પોતાના ગામમાં રાત્રે આઠ વાગ્યાથી કરફ્યુનો અમલ કરાવવા કડોદરા પોલીસ દ્વારા આહવાન પણ કરાયું છે. Yasir Kagji, G twenty news, Bardoli.